રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દુખાવાની દવાના ઇન્જેક્શનનો સ્ટોક પૂર્ણ થવાના મામલે ડોક્ટર એચ એ દુસરાએ માહિતી આપી છે. તેમણે જણાવ્યું હતું કે ઇન્જેક્શનનો જથ્થો પૂર્ણ થઈ ગયો છે. હાલ ડાયક્લોરિન ઇન્જેક્શનનો જથ્થો મેળવવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ઓપીડીમાં આવતા દર્દીઓને આ ઇન્જેક્શનની જરૂરિયાત રહેતી હોય છે. હાલમાં પેરાસિટામોલના ઇન્જેક્શન આપીને દર્દીઓને સારવાર કરવામાં આવી રહી છે. ટૂંક સમયમાં જ ડાયક્લોરિન ઇન્જેક્શનનો જથ્થો સિવિલ હોસ્પિટલ ખાતે આવી જશે.
ડાયક્લોરાન ઇન્જેક્શન એ રૂટીનલી વપરાતું ઇન્જેક્શન છે અને ડાયક્લોરાન ઇન્જેક્શન માટે અત્યારે જે સિવિલમાં જે અછતની પરિસ્થિતિ સર્જાઈ છે તેના માટે જરૂરી બધી જ પ્રક્રિયા જીએમએસસીએલ જરૂર પડે તો ટેન્ડર અથવા લોકલ પરચેસથી પ્રક્રિયા અમારા તરફથી ચાલુ છે અને ડૉક્ટરોને પણ અમે તાકીદ કરેલા છે કે ભાઈ, આમના માટે જે ઓલ્ટરનેટ ઇન્જેક્શન કે દવાની જરૂર પડે તો તે તમે કામચલાઉ પૂરતું તમારે વાપરવાનું રહેશે અને શક્ય એટલો ઝડપથી આ જથ્થો ફરીથી સિવિલ હોસ્પિટલમાં પૂર્વવત થાય તેના માટે સઘન પ્રયત્નો અમે લોકો ચાલુ કરેલા. ઓપ્શનમાં આપણે પેરાસિટામોલ પણ આપી શકીએ અને ઓપ્શનમાં ટ્રામાડોલ પણ આપી શકીએ, ડાયસાયક્લોમિન પણ આપી શકીએ. જેવું દર્દીની જે બીમારી હોય એ પ્રમાણે આપણે ઓલ્ટરનેટ કરી શકીએ આપણે. એટલે ઇન્જેક્શનમાં ઓલ્ટરનેટ ઇન્જેક્શન, ધારો કે કિડનીનો દુખાવો છે તો એમાં તમે સાથે પેરાસિટામોલ ઇન્જેક્શન પણ આપી શકો, ડાયસાયક્લોમિન પણ ઇન્જેક્શન આપી શકો, એમ ઓલ્ટરનેટ ઇન્જેક્શન આપી શકાય. પણ જે તે સારવાર કરનાર ડૉક્ટર આમાં નક્કી કરી શકે કે એના ઓલ્ટરનેટમાં ક્યાં ક્યાં આપી શકાય ઇન્જેક્શન. રૂટીનલી તો અમારે ઓપીડીની અંદર ને એમાં પેશન્ટમાં અમારે જરૂર પડતી જ હોય છે એટલા.